અમદાવાદના ગ્રામ્યમાં રાષ્ટ્ર વિરોધી આરોપીઓનું ચેકિંગ. ત્રીસ વર્ષના ગંભીર ગુનાઓના આરોપીઓની તપાસ કરાઈ. ગ્રામ્ય પોલીસે પચીસ બારસો ગુનેગારોનું લિસ્ટ બનાવ્યું. ચાર ડીવાયએસપી, પચીસ પીઆઈ, બાવન પીએસઆઈ, ત્રણસો ત્રીસ પોલીસ કર્મીઓ ડ્રાઈવમાં જોડાયા. પોલીસે બારસોમાંથી નવસો સાઠ આરોપીઓના ઘરે તપાસ કરી છે. ગેરેજ માલિકોને પણ કારની લેવેચ અંગે એસપીએ સૂચના આપી છે.
આ જે ડ્રાઈવ હતી એ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય જે હતો કે જે એનો જે ડોઝિયર હતો, યાની એની જે એને બારેમાં જે ઇન્ફોર્મેશન હતી, આ ઇન્ફોર્મેશન તમામ જે એને રૂબરૂ એને બોલાવીને આ ઇન્ફોર્મેશન ગેધર કરવાની યા આસપર આસપડોશના જે લોકો છે એનેથી પૂછપરછ કરીને ઇન્ફોર્મેશન ગેધર કરવાની હતી. તો એના ડોઝિયર અપડેટ કરવાનો એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. બીજો, એને ઉપર એક વોચ ગોઠવાની, ઇન્ટેલિજન્સ ગેધરિંગની એક મેજર એક્સરસાઇઝ હતી. તો અત્યારે આ ચેકિંગ દરમિયાન કોઈ નવો ગુનો દાખલ થયો નથી. આ જે જૂના આરોપી હતા એને ઉપર કડક વાચ હોય એને માટે આ ડ્રાઈવ રાખવામાં આવ્યો હતો.